નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં પૂરની પરિસ્થિતિ સર્જાતી રહે છે. તે માટે યુદ્ધના ધોરણે અસરકારક પગલાં ભરવા માટે રાજ્ય સરકાર દ્વારા પ્રોફેસર બાબુભાઈ નવલાવાલાની અધ્યક્ષતામાં એક હાઈ પાવર કમિટીનું ગઠન કર્યું હતું. આ કમિટીના અહેવાલ બાદ આજરોજ વડોદરા મહાનગરપાલિકામાં એક વિશેષ સામાન્ય સભા બોલાવવામાં આવી હતી.
અત્રે નોંધનીય છે કે આ વર્ષના અંતે જ ચોમાસા બાદ વડોદરા મહાનગરપાલિકાની ચૂંટણીઓ યોજાનાર છે, ત્યારે ગત વર્ષે ઓગસ્ટ મહિનામાં આવેલા પૂરે આ શહેરમાં ભારે તારાજી વેરી હતી અને જેને પરિણામે વડોદરા મહાનગરપાલિકાની કાર્યપદ્ધતિ ઉપર પણ ભારે માછલા ધોવાયા હતા. આજરોજ બોલાવાયેલ સામાન્ય સભામાં વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંગેનો અહેવાલ અને કામોની મંજૂરી માટેની દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી. સભાસદો સમક્ષ વડોદરાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા દ્વારા પ્રેઝન્ટેશન આપવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેરને પાણી પૂરું પાડતા આજવા, પ્રતાપપુરા સરોવર અને વિશ્વામિત્રી નદીના કેચમેન્ટ વિસ્તારમાંથી આવતા વરસાદી પાણીનું યોગ્ય વ્યવસ્થાપન થાય તે માટે વડોદરા શહેર અને તેની આસપાસના વિસ્તારના પાણીમાં નૈસર્ગિક સ્ત્રોત અને પાણીના નિકાલની કુદરતી વ્યવસ્થાને અસર કરતા પરિબળોની ગંભીર સમીક્ષા કરવામાં આવી હતી. વિશ્વામિત્રી નદીમાં પૂર નિયંત્રણ અને નિવારણ સમિતિના રિપોર્ટને ધ્યાને લઈને તેને બહાલી આપવા અને સદર રિપોર્ટમાં સૂચવેલ બાબતો પૈકીની કામગીરીઓ ચોમાસા પહેલા થઈ શકે એ બાબતોને ધ્યાનમાં લઈને આ રિપોર્ટમાં સૂચવેલી અને અન્ય કામગીરી કરવા અંગેની તમામ વહીવટી સત્તા મ્યુનિસિપલ કમિશનરને આપવા માટે પણ દરખાસ્તમાં જણાવાયું હતું. સામાન્ય સભા બાદ સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આ સભા બોલાવવા પાછળનો ઉદ્દેશ્ય સ્પષ્ટ કર્યો હતો.
આ કોઝ ખૂબ પરફેક્શનથી આગળ વધે અને તમામ લોકો એક સામૂહિક રીતે અલાઇન રહી અને એકબીજાને સાથ સહકાર આપી અને વડોદરા શહેરમાં ફરી પૂર ના આવે એ માટે કામ કરવાની જરૂર છે અને એ માટેનો પ્રયત્ન આજે સામાન્ય સભા દ્વારા કરવામાં આવ્યો છે. સૂર્ય નદીના કિનારે નવીન બફર લેક ખાસ કરીને કોટંબી, ભણિયારા અને ડેણા લેક ખાતે બનાવવાનું પણ આયોજન કર્યું છે. ભૂખી અને રૂપારેલ કાંસ એના પણ જ્યાં રિસેક્શનિંગ કરવાના છે, ડિસિલ્ટિંગ કરવાના છે, ઓલ્ટરનેટ ચેનલો બનાવવાની છે. ભૂખી કાંસમાં જે જગ્યા છે ત્યાં વાઇડનિંગ કરવું પોસિબલ ના હોય તો એના માટે અલગથી ડાયવર્ઝન આરસીસી ચેનલ બનાવવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જે જે 237 જગ્યા લો લાઇંગ એરિયા છે, જેમાં લાંબા સમય સુધી વોટર લોગિંગ થયું હતું, એમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગના કામો, ખાસ કરીને બોરિંગ અને ડીપ રિચાર્જ વેલ બનાવવાના કામોના પણ આયોજન હાથમાં લીધા છે, જેથી કરીને જે સોશિયલ સેફ એરિયા છે, નીચાણવાળો વિસ્તાર છે કે જ્યાં ડ્રેનેજની પાણી ડ્રેન થવાની સમસ્યા છે ત્યાં આવા રિચાર્જ વેલ બનાવવાથી જ્યારે ભારે વરસાદ પડે ત્યારે જે ડીપ રિચાર્જ વેલ છે એ 400 લીટર પર મિનિટ, એટલે એક કલાકમાં 24,000 લીટર પાણી શોષી શકે એ પ્રકારના પણ આયોજન સાથે લીધા છે.
નવા ટેન્ડર કેટલા અને રીટેન્ડરિંગ કેટલા?
એ તો સભા સ્ટેન્ડિંગ કમિટી પત્યા પછી જ ખબર પડશે, અત્યારે કેવું મુશ્કેલ છે.
ધાર્યા મુજબ વિશ્વામિત્રી નદીના પ્રોજેક્ટ માટેના ટેન્ડર માટે પણ ભાવને લઈને વિવાદ ઊભો થતા શહેરમાં એવી ચર્ચાએ પણ જોર પકડ્યું હતું કે એવા કોણ લોકો છે જે આ પ્રોજેક્ટને ખોરંભે પાડવા માટે પડદા પાછળના ખેલાડીઓ થઈને બની બેઠા છે. અહીં એમ પણ પાલિકામાં ટેન્ડરમાં કોણ કેટલી મલાઈ તારવી જશે એ કામ શરૂ થતા પહેલા જ ગોઠવાઈ જતું હોવાની લોકચર્ચા છે. ત્યારે ફરી એકવાર 23.6 કિલોમીટરની લંબાઈ માટે મંગાવાયેલ સિંગલ ટેન્ડરનું રીટેન્ડરિંગ થાય એવી પૂરેપૂરી શક્યતાઓ છે. સિંચાઈ વિભાગ અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા થનાર કામોની સમીક્ષા બાદ જો ફરી એકવાર આ પ્રોજેક્ટનું રીટેન્ડરિંગ થાય તો એવા સંજોગોમાં આ પ્રોજેક્ટ ફરી એકવાર ખોરંભે ચડી જાય એવા પ્રબળ આસાર છે અને આગામી ચોમાસા દરમિયાન આ કાર્ય કોઈ કાળે શક્ય નહીં બને. વિશ્વામિત્રી નદીને ઊંડી કરવા માટે સ્થાયી સમિતિમાં જે 71 કરોડ રૂપિયાનું કામ આવ્યું હતું એમાં મશીનરી માટે ભરેલા ભાવને મુદ્દે ભારે વિવાદ સર્જાયો હતો, કારણ કે સિંચાઈ વિભાગ દ્વારા મારેઠાથી પિંગલવાડા સુધી 10 લાખ ક્યુબિક ઘન મીટર માટી કાઢવાના કામનું ટેન્ડર અને શહેરમાં 15 લાખ ક્યુબિક ઘન મીટર માટી કાઢવાના પાલિકાના ટેન્ડરમાં ભારે તફાવત હોવાનું જણાઈ આવતા હવે તેનું રીટેન્ડરિંગ કરવામાં આવશે એવી પ્રબળ શક્યતાઓ વર્તાઈ રહી છે. તો બીજી તરફ પૂર્વ વિપક્ષી નેતા અમી રાવતે સભામાં રજૂ કરાયેલ અહેવાલ જ અધૂરો અને ભ્રમિત કરનારો હોવાનું જણાવીને શાસક પક્ષ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. અમી રાવતના જણાવ્યા અનુસાર વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર કુલડીમાં ગોળ ભાંગીને પ્રજાને અંધારામાં રાખી રહી છે.
વડોદરા શહેરમાં અભૂતપૂર્વ પૂર આવ્યું. 70%થી વધુ વડોદરા શહેર પૂરના પાણીમાં ડૂબ્યું. હાઈ પાવર્ડ કમિટી આવી, એનો રિપોર્ટ બન્યો, રિપોર્ટના આધારે એક્શન પ્લાન બન્યો, કમિટીએ રિપોર્ટ સબમિટ કરી દીધો, એક્શન પ્લાન બન્યો, એના આધારે ટેન્ડર ફ્લોટ થયા અને ટેન્ડર સ્ટેન્ડિંગ કમિટીની અંદર આવ્યા. ત્યાં સુધી સમગ્ર સભામાં પ્લાન ઓફ એક્શનનું કોઈ સિદ્ધાંતિક મંજૂરી લેવામાં આવી નહીં. મ્યુનિસિપલ કમિશનરનું ધ્યાન દોર્યું, પછી જનરલ બોર્ડ મિટિંગમાં એપ્રુવલ માટે પ્લાન ઓફ એક્શન આજે આવ્યો છે. પણ આ રિપોર્ટ જ અધૂરો છે. આ રિપોર્ટમાં જે કન્સલ્ટેશન થવા જોઈતા હતા, જે લાખો લોકોને નુકસાન થયું છે એ નુકસાન કેટલું થયું, એનામાં કેટલું કમ્પન્સેશન આપ્યું, કેન્દ્ર સરકારમાંથી કેટલી, એમાં રાજ્ય સરકારમાંથી કેટલી ગ્રાન્ટ આવી, આ કોઈ ઉલ્લેખ નથી.
આ રિપોર્ટમાં જે લોકો અફેક્ટેડ છે, જે નાગરિકોના ગ્રુપ બન્યા હતા, જેમ કે નોર્થ ઝોન સિટીઝન્સ એસોસિએશન બન્યું, વિશ્વામિત્રી બચાવ સમિતિ, આ તમામ ગ્રુપ જે બરોડા માટે કન્સર્ન છે, નદી માટે કન્સર્ન છે, એમના કન્સલ્ટેશન નથી લેવાયા. કોર્પોરેશનના ચૂંટાયેલા કાઉન્સિલર્સ જે ડે ટુ ડે લોકોની સાથે વિસ્તારમાં કામ કરતા હોય છે, પૂરમાં તમામે કામ કર્યું, એ કાઉન્સિલર્સમાંથી ફક્ત બે જણના અભિપ્રાય લઈ અને નવલાવાલા કમિટીએ રિપોર્ટ ફોર્મ કર્યો અને આજે વિરોધ કર્યા પછી સભામાં એપ્રુવલ માટે લઈને આવ્યા. અમે રિપોર્ટને અધૂરો એટલે બી કહીએ છીએ કે જે રિપોર્ટનો બેઝિસ લીધો છે એ ફક્ત ઓગસ્ટ મહિનાના પૂરના હિસાબથી લીધો છે, પણ જુલાઈ અને ઓગસ્ટના પૂર જોઈએ તો બેમાં ટોટલી ડિફરન્સ હતો. જે જુલાઈ મહિનામાં પૂર આવ્યું હતું એ પૂર લોકલાઇઝ ફ્લડિંગના લીધે હતું અને જે ઓગસ્ટ મહિનામાં પૂર આવ્યું એ ઉપરવાસથી પાણીના લીધે હતું. જો બે મોડલ જ અલગ હોય અને તમે રિપોર્ટમાં જ લખ્યું છે કે છેલ્લા 94થી અત્યાર સુધી 8 વખત ફ્લડ્સ આવ્યા. આઠે ફ્લડનું તમે જોશો તો અલગ અલગ તાસીર છે. ક્યુમ્યુલેટિવ એટલા જ વરસાદમાં દુબાણમાં જતા વિસ્તારમાં સતત વધારો થયો છે, એનો મતલબ સતત દબાણો વધી રહ્યા છે. કાંસો પુરાઈ ગયા, તલાવો પુરાઈ ગયા, નદીની કોતરો પુરાઈ ગઈ, પણ એ કોતરો ખોલવાની, એ જે પુરાયેલા તલાવ છે એ ખોલવાની કોઈ વાત નથી. એક લાઇનમાં એવું લખવામાં આવે છે કે અર્બનાઇઝેશનના પ્રોસેસના લીધે વડોદરા શહેરમાં નદીની વહન શક્તિ, પાણીને કેરિંગ કેપેસિટી ઓછી થઈ ગઈ અને એટલે પૂર આવ્યું. પણ શેના લીધે તમારા નદીની અંદર કેરિંગ કેપેસિટી ઓછી થઈ? એવા તો કયા દબાણ હતા, એવી કઈ ખોટી પરવાનગીઓ આપી, એવા કયા તલાવો પુરાઈ ગયા અને કયા નેચરલ ડ્રેન્સ પુરાઈ ગયા જેના લીધે વહન શક્તિ ઓછી થઈ, એનો આ રિપોર્ટમાં કોઈ ઉલ્લેખ નથી. ઇઝીએસ્ટ કોમન સેન્સ વાળી વાત છે કે જો આજે દબાણ થયા છે ખોલી નાખો તો આ કરોડો રૂપિયાનો જે પ્રોજેક્ટ કર્યો છે કરવાની જરૂર જ નહોતી. અમે આ કામોના વિરોધ નથી કરતા. તમે વડોદરા
ત્યારે સંસ્કારી અને કલાનગરીની મધ્યમાંથી ગુજરતી વિશ્વામિત્રી નદીએ પણ આજે જાણી લેવાની જરૂર છે કે હે નદી, તારા સાચા મિત્રો કોણ છે? કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.